થોડા દિવસ પહેલાં હું ડિંડોર સાહેબને મળવા ગયેલી અને પ્રફુલ પાનસેરિયા સાહેબને પણ મળી હતી, ત્યારે ડિંડોર સાહેબે બસ એક જ વાત કરી હતી કે
શકુંતલાબેન કુબેર ડિંડોર અને પ્રફુલ પાનસેરિયાને પણ, જે મંત્રી છે આપણા શિક્ષણ મંત્રીઓ, તેમને પણ મળવા ગયા હતા, રજૂઆત પણ કરી હતી. તેમનો હાવભાવ કેવો રહ્યો હતો, તમને શું જવાબ મળ્યો અને તમારી શું માંગ છે?
થોડા દિવસ પહેલાં હું ડિંડોર સાહેબને મળવા ગયેલી અને પ્રફુલ પાનસેરિયા સાહેબને પણ મળી હતી, ત્યારે ડિંડોર સાહેબે બસ એક જ વાત કરી હતી કે આવશે. હું જેટલા પણ પ્રશ્નો પૂછું ને, બેન આવી જશે, થઈ જશે, ટૂંક સમયમાં આપી દઈશું. એમના સિવાય એમનો કોઈ બીજો જવાબ નહોતો. પછી હું પ્રફુલ પાનસેરિયા સાહેબને મળવા ગઈ ત્યારે એમણે એમ જ કીધું કે હા, વિચારણા ચાલુ છે. બસ જ્યારે પણ અમે મળવા જઈએ ને ત્યારે બસ એક જ વાત કે હા, કરીશું, થશે. પણ ક્યારે? અમે આટલો આટલો સંઘર્ષ કરીને આવીએ છીએ, કેટલી વાર આવેદન આપ્યા, રજૂઆત કરીએ છીએ, પણ અમારું કોઈ સાંભળતું જ નથી. સરકારને હું એમ કહેવા માગું છું કે તમને અમે ત્યાં ચૂંટીને તમને બેસાડ્યા છે, ઘરના વડીલ હોય ને એ બધાની સારવાર રાખે, સંભાળે, એને શું પ્રશ્ન છે એનું ધ્યાન રાખે, તો તમે ત્યાં એક વડીલ તરીકે અમે તમને બેસાડ્યા છે, તો તમને એટલું નથી ખબર પડતી? અમે તો સામેથી તમને કહીએ છીએ આ વસ્તુ અમને જોઈએ છે, આ માંગણી છે અમારી, તમે જે પણ એક્ઝામ લીધી અમારી અમે ક્લિયર કરી અને પછી અમે એ પરીક્ષામાં ખરા ઉતરીને પછી તમારી પાસે માંગીએ છીએ, તો પણ આપ શું સાંભળી નથી શકતા? આપને દેખાતું નથી? આટલી અમારી વેદના છે.
હું અટકાવવા માંગીશ આપને. સરકાર તો કહે છે બેટી બઢાઓ બેટી પઢાઓ, મહિલાઓની ખાસ તેઓ વાતો કરે છે, એના વિશે શું કહેવા માંગશો? કારણ કે એક તરફ ઘણી બધી મહિલા ઉમેદવાર છે જેઓ આંદોલનમાં છે, તો સરકારને શું જવાબ આપવા માંગશો?
બસ એ જ કે બેટી બચાવો અને બેટી પઢાઓ, મહિલા સ્ત્રી સશક્તિકરણની વાતો તો કરો છો, જ્યારે અમે આવેદન આપવા આવીએ, તમારે તમને મળવા આવીએ, અમને મળવા નથી દેવામાં આવતા, અમને અટકાયત કરવામાં આવે, રોડ પર ઘસડવામાં આવે. શું આ સશક્તિકરણ છે? આ તમે બેટી બચાવો અને બેટી પઢાઓની વાતો કરો છો? અને બીજું એ કે આમ હંમેશા એમ કહેવામાં આવે ને કે સ્ત્રી સ્ત્રી કેવી હોવી જોઈએ, સ્ત્રી આમ તેમ, પણ શું તમે અમારી વાત જ નથી સાંભળતા? આમ એક વડીલની, હું એક મહિલા છું તો હું એમ કહું કે કેવું હોવું જોઈએ કે ગુજરાત માટે તમે એક વડીલ થઈને ત્યાં બેઠા છો ને, તો કે મહિલા માટે આ કરીશું, તે કરીશું, બસ માત્ર તમે વાતો જ કરો છો, મોટી મોટી ફેંકવાની જ કરો છો, દંભ અને દેખાડા જ કરો છો. તમારે અમારા માટે જાણે કંઈ કશું કરવું જ નથી.